નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 17 એપ્રિલ 2024, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 1110થી ઊંચા ભાવ 1348 રૂપિયા. અમરેલી 1000થી 1235 રૂપિયા. કોડીનાર 1145થી 1271 રૂપિયા. સાવરકુંડલા 935થી 1230 રૂપિયા. જેતપુર 910થી 1251 રૂપિયા. પોરબંદર 1000થી 1290 રૂપિયા. વિસાવદર 1045થી 1321 રૂપિયા. મહુવા 1240થી 530 રૂપિયા. ગોંડલ 821થી 1324 રૂપિયા. કાલાવડ 820થી 1240 રૂપિયા. જુનાગઢ 1050થી 1320 રૂપિયા. જામજોધપુર 950થી 1236 રૂપિયા. ભાવનગર 1040થી 1041 રૂપિયા. માણાવદર 1350થી 1351 રૂપિયા. તળાજા 1093થી 1334 રૂપિયા. હળવદ 1000થી 1090 રૂપિયા. જામનગર 1000થી 1185 રૂપિયા. ભેસાણ 800થી 1110 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1130થી ઊંચા ભાવ 1237 રૂપિયા. અમરેલી 1000થી 1222 રૂપિયા. કોડીનાર 1170થી 1369 રૂપિયા. સાવરકુંડલા 835થી 1171 રૂપિયા. જસદણ 950થી 1248 રૂપિયા. મહુવા 942થી 1269 રૂપિયા. ગોંડલ 901થી 1315 રૂપિયા. કાલાવડ 960થી 1190 રૂપિયા. જામજોધપુર 900થી 1200 રૂપિયા. ઉપલેટા 1000થી 1225 રૂપિયા. ધોરાજી 1001થી 1286 રૂપિયા.
વાંકાનેર 970થી 1100 રૂપિયા, જેતપુર 821થી 1211 રૂપિયા, ભાવનગર 1351થી 1361 રૂપિયા, રાજુલા 811થી 1100 રૂપિયા, મોરબી 1040થી 1108 રૂપિયા, જામનગર 1050થી 1165 રૂપિયા, બોટાદ 900થી 1120 રૂપિયા, ધારી 1160થી 1310 રૂપિયા, ખંભાળિયા 900થી 1270 રૂપિયા, લાલપુર 935થી 1100 રૂપિયા, ધ્રોલ 940થી 1163 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.